બારડોલીથી નીકળેલી સરદાર યાત્રાનું ગાંધીનગરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરદાર યાત્રાને વધાવી હતી. આ તકે યાત્રા દરમિયાન રાજવીઓનું પણ સન્માન કરાયું હતું. મહત્વનું છે કે શહેરમાં વીસ કિલોમીટર સુધી સન્માન યાત્રા ફરી હતી.
સરદાર સાહેબનો આપ આદર સત્કાર કરી શકો છો.
બારડોલીથી સોમનાથ, કર્મભૂમિથી ધર્મભૂમિ સુધીની આ યાત્રામાં સમગ્ર ગુજરાતમાં પ્રસરશે અને સરદાર સાહેબનું જે એક ભારત શ્રેષ્ઠ ભારતનું જે વિઝન હતું, એકતાનો જે સંદેશો આપ્યો હતો, એ સંદેશા સાથે એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આજે ગાંધીનગર ખાતે યાત્રા આવી છે અને ગાંધીનગરમાં વસતા તમામ સમાજ દ્વારા ખૂબ ઉષ્માભર્યું અને એના અગાઉ પણ ઘણી બધી મિટિંગો થઈ, એટલે તમામ સમાજનો એક સંદેશા સાથે, એટલે જેથી કરી અને તમામ લોકોનું કહેવું કે સરદાર સાહેબ માત્ર કોઈ એક કુળમાં જન્મ્યા એટલે કોઈ કુળના નથી, સમગ્ર ભારતના છે.
એક મિનિટ ઊભો રાખજો ભાઈ રથને. સેજ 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 આવવા દેજો.
એટલે એકતા, અખંડિતતા અને એમના આદર્શ, એમના મૂલ્યો સમગ્ર જનતા સુધી પહોંચે એવા એક પ્રયાસ સાથે એકતા યાત્રાનું આયોજન કર્યું હતું.
ત્યાંથી રથની પાછળથી હટી જશો, રથ પાછળ આવે છે ધીમે ધીમે. એક મિનિટ ઊભો રખાવો ભાઈ.
તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરદાર પટેલનું સન્માન કર્યું હતું. યાત્રા દરમિયાન રાજવીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. ગાંધીનગર આવી પહોંચી હતી સરદાર સન્માન યાત્રા. ગાંધીનગરમાં વીસ કિલોમીટર આ યાત્રા ફરી હતી. તો આજે દ્રશ્યો સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તમામ લોકોનું સન્માન કરી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ તકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને યાત્રા દરમિયાન જે રાજવીઓ ઉપસ્થિત રહ્યા હતા એ તમામનું સન્માન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર ખાતે આ કાર્યક્રમ યોજાયો. ગાંધીનગરમાં સરદાર સન્માન યાત્રા જે છે તે ફરી હતી. બારડોલીથી આ યાત્રા નીકળી ગાંધીનગર આવી પહોંચી ત્યારે તેનું ભવ્ય સ્વાગત કરાયું હતું.